નમસ્તે તમામ સીઆરસી મિત્રો, સાથે સાથે તમામ શાળાના આચાર્ય મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર સ્વરક્ષણ તાલીમ બાબતે થોડું માહિતી લઈશું. હવે જે સ્વરક્ષણની તાલીમ છે એની માહિતી ઓનલાઈન ભરવાની હોવાથી એક આ પરિપત્ર છે અને આ બાબતે તમને પ્રેક્ટિકલ કરીને પણ બતાવીશ કે આની અંદર જે બેઝિક ડિટેલ છે, જે આપણે ઓનલાઈન ભરવા માટે કઈ માહિતી ધ્યાનમાં રાખવાની છે એ માહિતી વિશે થોડી ચર્ચા કરી લેશું, કેમ કે આ તમામ માહિતી પત્રમાં પણ લખીને આપવામાં આવેલી છે. એટલા માટે કે આ જે ઓનલાઈન પોર્ટલમાં બે વિભાગ આપેલા હોય છે, એક વિભાગમાં જિલ્લા કક્ષાએ માહિતી ભરવાની હોય છે અને બીજી વિભાગમાં શાળા કક્ષાએ માહિતી ભરવાની હોય છે. શાળા કક્ષાએ દરેક સેશન પૂર્ણ થયા બાદ તે સેશનની માહિતી ભરવાની હોય છે, એટલે જે સ્વરક્ષણ તાલીમનું સેશન હોય એ સેશન પૂર્ણ થાય ત્યારબાદ માહિતી ભરવાની હોય છે. માહિતી જો તમે એકવાર ભરી દો ને ત્યારબાદ બોતેર કલાક પછી એ માહિતીમાં સુધારો થઈ શકે છે. બે ચાર નંબરના મુદ્દા ઉપર આપણે આવીએ. દરેક સેશનમાં કોચ અને વિદ્યાર્થી દેખાય તેવા બે ફોટો ફરજિયાત અપલોડ કરવાનો હોય છે. પછી પાંચમા મુદ્દાની અંદર બાર એટલે ટોટલ ટ્વેલ્થ સેશન પૂર્ણ થયા બાદ પોર્ટલ પર જે પેમેન્ટ સ્લીપ જનરેટ થાય તેની કોપી કાઢી એજન્સીને પ્રથમ હપ્તાનું ચૂકવણું કરવાનું રહેશે. એ હપ્તાનું ચૂકવણું આપ તમામ મિત્રો જાણો છો, પીએફએમએસ દ્વારા કરવાનું હોય છે. આવી જ રીતે ચોવીસ સેશન બાદ બીજા પેમેન્ટ સ્લીપનું, એટલે માની લો કે એક પેમેન્ટ પાસ કરી દીધું એટલે બાર સેશન થઈ ગયા, ત્યારબાદ બીજા બાર સેશન કરો એટલે ટોટલ ચોવીસ સેશન થાય. એવી રીતના ટોટલ છત્રીસ સેશન ત્રીજા પેમેન્ટ જનરેટ કરવાની હોય છે. એમ વારાફરતી ત્રણ હપ્તાનું ચૂકવણું કરવાનું રહેશે. ચૂકવણું કર્યા બાદ પેમેન્ટ સ્લીપ, સહી સિક્કા, પેમેન્ટ સ્લીપ પોર્ટલ ઉપર અપલોડ કરવાની, એટલે જે તમે પેમેન્ટ કરો એની જે પેમેન્ટ સ્લીપ હોય કે વાઉચર હોય એ ઓનલાઈન આપણે અપલોડ કરવાનું હોય છે. એક હપ્તાની જે પેમેન્ટ સ્લીપ હોય એ અપલોડ કર્યા બાદ ચોવીસ સેશન પછી પેમેન્ટ સ્લીપ જનરેટ થશે. જો પ્રથમ હપ્તાનું ચૂકવણું બાકી હશે તો બીજી પેમેન્ટ સ્લીપ નહીં થાય. એટલે મતલબ કે કેવો કે જો આગલાનું પેમેન્ટ તમે જનરેટ કરી અને અપલોડ નહીં કર્યું હોય તો બીજું જનરેટ થશે નહીં. એટલે આ રીતે છે. અને આની અંદર તમને આઈડી પાસવર્ડની વાત કરી દઈએ. એક આ વેબસાઇટ છે, વેબસાઇટ કઈ જગ્યાએથી Login કરવાનું એ બી હું તમને બતાવી દઉં છું. અને શાળાનું યુઝર આઈડી એટલે જે તમારો ડાયસ કોડ હોય એ જ તમારો યુઝર આઈડી છે અને ડિફોલ્ટ પાસવર્ડ આ છે તમારો. હવે આ ડિફોલ્ટ પાસવર્ડ જે છે એને તમે ચેન્જ કરવાનો હોય છે, તો એ બી હું તમને બતાવું કઈ રીતે ચેન્જ કરવાનું હોય છે. તો સૌપ્રથમ તો આપણી એસએસએની વેબસાઇટ ઉપર આવી જશું. એસએસએની વેબસાઇટ ઉપર આવશું એટલે આવી રીતની આપણી બધા વેબસાઇટના બોક્સ છે, એના પર તમે ક્લિક કરશો એટલે જે તે વેબસાઇટ ખુલતી હોય છે. તો આની અંદર હવે આપણે રાણી લક્ષ્મીબાઈ એવું ઓપ્શન છે, તો એના પર આપણે ક્લિક કરશું. પછી અહીંયા જે છે એમાં શાળા જ આપણે સિલેક્ટ કરશું. શાળા સિલેક્ટ કર્યા બાદ અહીંયા યુઝર આઈડી આપણી શાળાનો ડાયસ કોડ રહેશે.
હવે જેવો તમે શાળાનો ડાયસ કોડ નાખો એટલે એક પાસવર્ડ ડિફોલ્ટ આમ મેં તમને આપેલો જ છે, એટલે Login કરવાનું રહેશે. જેવું તમે Login કરશો એટલે પહેલું કામ તમારી પાસે ચેન્જ પાસવર્ડનું પૂછશે, તો ચેન્જ પાસવર્ડ તમારે કરી દેવાનો રહેશે ડિફોલ્ટ પાસવર્ડથી. અને તમારે જે શાળામાં આઈડી પાસવર્ડ રાખવો એ પાસવર્ડ ફરજિયાત તમારે એડ કરવાનો રહેશે અને આ પાસવર્ડ તમામ મિત્રોએ નોંધ કરીને રાખવાની રહેશે, કેમ કે ભવિષ્યમાં જે પણ પેમેન્ટ સ્લીપ ને એવું કશું પણ બનાવવાનું રહેશે અને માહિતી અપડેટ કરવાની રહેશે એ આ પાસવર્ડથી રહેશે. હવે જેવો એકવાર હવે અપડેટ કરી દેશો એટલે ઓટોમેટિકલી બહાર નીકળી જશે અને ફરીથી તમારે તમારો જે પાસવર્ડ બનાવ્યો છે ઓકે છે એની કન્ફર્મેશન કરવાની રહેશે. એ શાળાનો ડાયસ કોડ એન્ટર કરીએ અને જે મેં પાસવર્ડ બનાવ્યો છે એ પાસવર્ડ અહીંયા એન્ટર કરું છું. ઓકે, જો હવે મારું આઈડી પાસવર્ડ ઓકે સેટ કરી દીધું છે ને આ ટાઈપનું યુઝર ઇન્ટરફેસ હોય છે. એની અંદર સેશન એક જે છે, પછી એની અંદર તારીખ જે છે એ એ તારીખ તમારે સિલેક્શન કરવાની હોય છે. પછી સેશનનો સમય, તો એ સમય આપણે લખવાનો હોય છે એએમ ને પીએમ. પછી સેશન પૂરું થાય તે, પછી સેશનનો ફોટોગ્રાફ અપલોડ કરવાનો. અહીંયા અહીંયા તમે ચૂઝ ફાઇલ કરશો એટલે ફોટોગ્રાફ અપલોડ કરી શકશો. એવી રીતના અહીંયા તાલીમ લીધેલી કન્યાઓની માહિતી, છઠ્ઠા ધોરણમાં કેટલી સંખ્યા હતી, સાતમામાં કેટલી હતી અને આઠમામાં, એટલે જેટલી પણ સેશનમાં હાજર રહી હોય એ કન્યાની માહિતી અહીંયા ભરવાની હશે અને ગેરહાજરની, અને જો કોઈ કારણસર ગેરહાજર હોય તો એ કારણ પણ લખવાનું રહેશે. બસ આટલી જ માહિતી ભરવાની છે. જેમ તમે એક સેશન, બે સેશન એમ કરતાં કરતાં બાર સેશન પૂર્ણ કરશો તો બાર સેશન પૂર્ણ કર્યા બાદ એક પેમેન્ટ સ્લીપ બનાવવાની હોય છે, એ પેમેન્ટ સ્લીપ બનાવવાની રહેશે. ત્યારબાદ બાર પછી ચોવીસ સેશન, એટલે જો આગલી ભરેલી હશે ને એની સ્લીપ બનાવેલી હશે તો જ બીજી તમને જનરેટ કરવા દેશે. એવી રીતના છત્રીસ સેશન, એમ ટોટલ છત્રીસ સેશન છે. એ છત્રીસે છત્રીસ સેશન તમામ સીઆરસી મિત્રો તમારા આચાર્ય મિત્રોને આપી આપશો અને જેથી કરીને આ જે રાણી લક્ષ્મીબાઈ છે, સોરી જે આ તાલીમ જે છે સ્વરક્ષણ તાલીમ, એ સ્વરક્ષણ તાલીમની માહિતી આપણી પૂર્ણ થાય. આ માહિતી જે છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક તેમજ પીએમ શ્રી શાળાઓને અને આપણી તાલુકાની તમામ શાળાઓને આ કામગીરી કરવાની હોય છે, જેમાં ધોરણ છ થી બારની કન્યાઓ માટે હોય છે. તો તમામ સીઆરસી મિત્રો આ વિડીયો તમારા શાળા સુધી પહોંચાડી દેશો, આચાર્ય મિત્રો જોડે કન્ફર્મ કરી લેશો અને વિડીયોમાં બતાવ્યા મુજબ તમામ કામગીરી આજ રોજ ફરજિયાત પૂર્ણ કરવાની રહેશે, જેથી કરીને કોઈ Login બાબતે કોઈ પ્રશ્ન હોય તો એનું તાત્કાલિક નિવારણ લાવી શકાય. તો બસ આ જ વિડીયોમાં આટલું જ છે. હવેના નેક્સ્ટ વિડીયોમાં નવા માહિતી માટે હું તમારી સમક્ષ હાજર રહીશ. તો ત્યાં સુધી તમામ આચાર્ય મિત્રો, સીઆરસી મિત્રોને મારા નમસ્કાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.